સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
રાજ્યમાં એંસી હજારથી વધુ બોર રિચાર્જના કમિટમેન્ટ સાથે જળ સંચય અભિયાનનો પ્રારંભ. જળ સંચય જન ભાગીદારી અભિયાન અંતર્ગત અવધ ઉટોપિયામાં એક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે રાજ્યમાં એંસી હજાર બોરને લગતા વોટર હાર્વેસ્ટિંગના કામો કરવાનું કમિટમેન્ટ પ્રાપ્ત થયું છે. મંત્રી શ્રી સી આર પાટીલે જણાવ્યું કે ગુજરાતમાં અઢી લાખ બોરનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે સો મીમી વરસાદ થાય તો ચૌદ બાય પિસ્તાલીસના મકાનમાં એક લાખ લીટર પાણી ભૂગર્ભમાં ઉતારી શકાય છે, જે પાણીના સંરક્ષણમાં ખૂબ જ મહત્વપૂર્ણ ફાળો ગણાશે. ક્રેડાઈના ચેરમેન સંજય માંગુકિયાએ જણાવ્યું કે વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવાથી આવનારી પેઢી માટે શ્રેષ્ઠ સેવા હશે. તેમણે આ અભિયાનને એક આશીર્વાદરૂપ ગણાવતા ઉમેર્યું કે ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં અને ખેતરનું પાણી ખેતરમાં જ રહે. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.